નમસ્કાર મિત્રો, હું doctor Piyush Chavda online easy education ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે 26 નવેમ્બર 2020નું કરંટ અફેર ફટાફટ જોઈ લઈએ. ASEAN, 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 ASEAN. પહેલાં તો એ શું છે એનું ફૂલ ફોર્મ જોઈ લઈએ. Association of South East Asian Nations, Association of South East Asian Nations. આ જે એશિયન છે એના માટે, આ એના દેશ માટે ડોનાલ્ડ ટ્રમ્પને અમેરિકાના નવા રાજદૂત તરીકે નીમવામાં આવ્યા છે. Association of South East Asian Nations દેશો માટે ડોનાલ્ડ ટ્રમ્પને અમેરિકાના નવા રાજદૂત તરીકે નીમવામાં આવ્યા છે. ત્યારબાદ એક દેશનું નામ યાદ રાખવાનું છે, કતર. કતર દેશનું નામ છે. તો કતર દેશ ફિફા અરબ કપ ટુર્નામેન્ટ 2021નું યજમાન બનશે. કતર દેશ ફિફા અરબ કપ ટુર્નામેન્ટ 2021નું યજમાન બનશે. ફિફા છે એ તમને ખ્યાલ છે કે Federation International de Football Association એનું ફૂલ ફોર્મ છે. ક્યાંક એવું પણ પૂછે ફિફા શું છે, તો Federation International de Football Association, જે વિશ્વની ફૂટબોલની જે ઇવેન્ટ છે એનું ટોટલી સંચાલન આ ફિફા કરે છે. એટલે એના માટે પણ આ ફિફા તમારે યાદ રાખવાનું છે. ત્યારબાદ આઈસીસીના નવા અધ્યક્ષ કોણ? તો કે ગ્રેગ બાર્કલે. ગ્રેગ બાર્કલે આઈસીસીના એ નવા અધ્યક્ષ છે અને એ જગ્યા કોની લેશે? શશાંક મનોહર. શશાંક મનોહરની જગ્યાએ એ નવા અધ્યક્ષ બન્યા છે. ગ્રેગ બાર્કલે આઈસીસીના નવા અધ્યક્ષ. ત્યારબાદ વિલ્લી વોલ્શ, વિલ્લી વાલ્શ એક નામ યાદ રાખવાનું છે. વિલ્લી વોલ્શ એ જે IATA જે છે, એટલે કે International Air Transport Association, International Air Transport Association આ જે છે એના નવા પ્રમુખ બન્યા છે Willie Walsh. IATA, International Air Transport Association, ક્યાંક ફૂલ ફોર્મ પણ તમને પૂછી શકે, તો એના નવા આજે પ્રમુખ બન્યા છે. ત્યારબાદ 24 નવેમ્બરે ગુરુ તેગ બહાદુર શહાદત દિવસ તરીકે ઉજવવામાં આવ્યો. 24 નવેમ્બર ગુરુ તેગ બહાદુર શહાદત દિવસ તરીકે ઉજવવામાં આવ્યો. ત્યારબાદ 25 નવેમ્બર 2020એ ભારતે, તમને ખ્યાલ છે કે આ કોરોના અને ચીન સાથેના આપણા જે સંબંધો વણસી રહ્યા છે એના કારણે કેટલીક પ્રતિબંધિત એપ છે એ આપણે જોઈએ છે કે એની એપ્લિકેશન છે એની ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તો એક બીજી એક એપ છે AliExpress, ALIEXPRESS, AliExpress. તો આ જે ચીની એપ છે એના પર 25 નવેમ્બર 2020એ પ્રતિબંધ મૂક્યો ભારત સરકારે. તો આ એપ સહિત ટોટલ કેટલી એપ ઉપર પ્રતિબંધ છે એવું પણ પૂછે તો 43, 43, 43 એપ ઉપર ભારત સરકારે આ જે ચીની એપ છે એના પર પ્રતિબંધ મૂક્યો છે. ત્યારબાદ 25 નવેમ્બરનો દિવસ છે વિશ્વ માંસાહાર દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. કે વિશ્વ માંસાહાર દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો એ છે 25 નવેમ્બર. ત્યારબાદ આઈઆઈટી દિલ્હીએ કોરોના સામે લડવા માટે, આપણને ખબર છે કે આપણે જુદી જુદી રીતે કોરોના સામે લડીએ છીએ, સેનેટાઈઝર ને એ બધી વસ્તુ તો છે જ, સાથે આપણે હાથ ધોઈએ ને એ બધી જ વસ્તુ કરીએ છીએ અને જરૂરી પણ છે. તો આઈઆઈટી દિલ્હી છે એને કોરોના સામે લડવા માટે આલ્કોહોલ વગરના સેનેટાઈઝરની શોધ કરી છે. સેનેટાઈઝર તો ખરું, એમાં મોટાભાગે આલ્કોહોલ હોય છે, પણ આલ્કોહોલના ઉપયોગ વગર, રાજેશભાઈ મધા સ્વાગત છે તમારું, ઓનલાઈન છો તમે. તો આ આલ્કોહોલ વગરના જે સેનેટાઈઝર છે એની શોધ એ બનાવ્યું છે આઈઆઈટી દિલ્હીએ. ત્યારબાદ કર્ણાટક સરકારે હાવેરી રેલવે સ્ટેશનનું નામ બદલી, પહેલાં તો રેલવે સ્ટેશનનું નામ યાદ રાખવાનું છે અને કઈ સરકાર એ યાદ રાખવાનું છે. કર્ણાટક સરકારે હાવેરી રેલવે સ્ટેશનનું નામ બદલીને મહાદેવપ્પા મૈલારા કરી દીધું. આ થોડુંક આઉટ સ્ટેટનું છે એટલા માટે આ નામ થોડા યાદ રાખવા અઘરા પડે, પણ આ ગોખવાનું નથી, તમે તો સાંભળેલું હોય તો ક્યાંક પૂછાય તો તમને એ આઈડિયા આવી જાય. કર્ણાટક સરકારે હાવેરી રેલવે સ્ટેશનનું નામ બદલીને મહાદેવપ્પા મૈલારા એ કરી દીધું છે. ત્યારબાદ નાઇઝર એક દેશનું નામ યાદ રાખવાનું છે. નાઇઝર દેશના પૂર્વ રાષ્ટ્રપતિ જે મામા ડાઉ ટાંડઝા, મામા ડાઉ ટાંડઝા એનું નિધન થયું છે. એ પૂર્વ રાષ્ટ્રપતિ હતા ક્યાંના? તો નાઇઝર, નાઇઝર દેશના પૂર્વ રાષ્ટ્રપતિ મામા ડાઉ ટાંડઝાનું નિધન થયું છે. ત્યારબાદ બિહાર વિધાનસભાના નવા સ્પીકર તરીકે કોણ નિયુક્ત થયું એવું પૂછે. બિહાર વિધાનસભાના નવા સ્પીકર તરીકે વિજય સિન્હા નિયુક્ત થયા છે. વિજય સિન્હા બિહાર વિધાનસભાના નવા સ્પીકર તરીકે યાદ રાખવાનું છે નામ. ત્યારબાદ તમિલનાડુ રાજ્ય સરકારે થી, THEE, આ એક એપ્લિકેશન છે, મોબાઈલ એપ છે, થી, THEE, Tamil Nadu રાજ્ય સરકાર એટલે તમિલનાડુ સાથે આ એપ જોડાયેલી છે, એ લોન્ચ કરી છે. તો આ એપ છે લોન્ચ કરવાનું કારણ શું? જે કુદરતી આપાતકાલીન સ્થિતિ છે એના સામે રક્ષણ મેળવવાને પગલાં લેવા માટે, દાખલા તરીકે આગ છે, તોફાન છે, તો એની સામે રક્ષણ મેળવવાને ઝડપથી સાવચેતીના પગલાં લઈ શકાય અને બને એટલી ઓછી જાનહાનિ થાય એ માટે આ એક થી, THEE, થી આ એક એપ તમિલનાડુ રાજ્ય સરકારે લોન્ચ કરી છે.
ત્યારબાદ એક પુસ્તક છે, એના લેખક યાદ રાખવાનું છે. લેખક છે વિનય સીતાપતિ. વિનય સીતાપતિ, એણે એક પુસ્તક લખ્યું છે Ugalbandi the BJP before Modi. Ugalbandi the BJP before Modi, આ પુસ્તકના લેખક છે વિનય સીતાપતિ. ફરીથી બોલું, Ugalbandi the BJP before Modi, લેખક એના છે વિનય સીતાપતિ. ત્યારબાદ 16થી 22 નવેમ્બર આ એક સપ્તાહ ઉજવાય છે. 16થી 22, 16 નવેમ્બરથી 22 નવેમ્બર કયું સપ્તાહ ઉજવાય છે એવું તમને પૂછે તો છે રાષ્ટ્રીય ફાર્મસી સપ્તાહ. રાષ્ટ્રીય ફાર્મસી સપ્તાહ ક્યારે ઉજવાય છે? તો 16થી 22 નવેમ્બર. ત્યારબાદ 26 નવેમ્બર છે એ બંધારણ દિવસ તરીકે પણ ઉજવાય છે. આ ક્યાંક પૂછી શકે, મારી દ્રષ્ટિએ મહત્વનો સવાલ છે. 26 નવેમ્બર એ છે એ બંધારણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, 26 નવેમ્બર. તો ગઈકાલનો સ્વાધ્યાય પ્રશ્ન જોઈ લઈએ આપણે કે દરિયાલાલ કૃતિના સર્જક, એનો કાલે નિર્વાણ દિન હતો. 25/11/1965ના રોજ એનું નિધન થયું હતું. તો એ કોણ? તો જવાબ છે ગુણવંતરાય આચાર્ય. કવિતાબેન ઠાકોર, દર્શનભાઈ સાગડિયા, કિંગ ઓફિશિયલ રામજીભાઈ રબારી અને દિલીપભાઈ પંડ્યા, આ બધા મિત્રોએ સાચો જવાબ આપ્યો છે. કવિતાબેને ખૂબ જ સરસ વધારાની પૂરક માહિતી આપી છે, એમની દીકરીઓના નામ સહિતની અને એની વિશેષતાઓ અને કૃતિઓના નામ એમણે આપ્યા છે, તો એ અભિનંદનના અધિકારી છે. ધન્યવાદ બેન. આજનો સ્વાધ્યાય પ્રશ્ન છે કે આજે શ્વેત ક્રાંતિના પ્રણેતા, શ્વેત ક્રાંતિના પ્રણેતા કોણ કે જેનો આજે જન્મદિવસ છે? એનો જન્મ 26/11/1921ના રોજ થયો હતો. તો આ શ્વેત ક્રાંતિના પ્રણેતાનું નામ તમને આવડે તો તમે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. અને હવે જુદી જુદી સ્પર્ધાત્મક પરીક્ષાઓ શરૂ થઈ ગઈ છે, તો પ્લેલિસ્ટમાં જઈ તમે ઓગસ્ટથી લઈ અત્યાર સુધીના બધા જ કરંટ અફેરનું આપણે વિડીયો મૂક્યા છે, તમે જોઈ શકો છો. તમે જો ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને નોટિફિકેશન માટે બેલ આઇકોન પ્રેસ કરજો. ફરીથી નવા ઉપક્રમ સાથે, નવી માહિતી સાથે આપણે કાલે ફરી મળીશું. ધન્યવાદ.